તો રામ રામ ડાયરાને, સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. મિત્રો, મસ્ત મજાના વાગી રહ્યા છે 1 અને બ્લોગ ચાલુ કરી દીધો બપોર પછી અને બીજું તો કંઈ હતું નહીં, પણ બપોર પહેલાં આપણે બે ક્લિપ ઉતારી નાખી દીધી. અને હવે છે ને મિત્રો, અટાણે આપણે માલ ચરવા જવાના છે, આપણે ફટાફટ શાયરી ઉતારીએ અને પછી આપણે ટાઈમ નહીં જડે. ચાલો ફટાફટ શાયરી ઉતારતા આવી અને પછી જોવાય બીજું શું થાય આગળ આગળ. તો તમે છે ને અટાણના બ્લોગને લાઈક કરી નાખો અને શાયરી કેવી લાગી, પહેલાં બે ઓલી ક્લિપો નાખતો અને પછી શાયરી નાખી, શાયરી કેવી લાગી જો કમેન્ટ કરી નાખજો. બાકી ચાલો કન્ટિન્યુ ઉપર જાય મેળીમાંથી. બાકી પહેલાં જે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. તો ચાલો કન્ટિન્યુ. તો મિત્રો, માન્યતા આવી ગઈ છે ભાઈ ભેહું ચારવા. માન્યતા ભેહું ચારવા આવી?
ના.
તો શું કરવા આવી?
આવી.
તો પછી આ ભેહું કોણ ચારીએ?
આ કૂતરો.
કૂતરો થોડો ચારે, તારે ચારવી પડે.
ના, કૂતરો.
અલે એક કામ કર, તું ભેહું ચાર, તો હું ઘેર જાતો આવું, ઘેર આટો મારતો આવું અમાર ઘેર, હો ને? તો શું કરું? તો કૂતરાને હાય કહી દેજો.
હાય.
વરી કહી હો. ચાલો બાય બાય કહી દે, કન્ટિન્યુ કહી દે.
મને એમ ના આવડે.
તો શું આવડે તને? જી આવડે. હાલ એક ગીત ગાઈ નાખ. નહીં, હાલ કન્ટિન્યુ કહી દે.
કન્ટિન્યુ.
તો મિત્રો, આપણે આવી ગયા છે તરુણ પાસે ને જોઈએ તરુણ બેઠો હોય. તરુણ કહી દે હાય, કેમ છો કે કેમ છે કે? આમ જો, અહીંયા જો, અહીંયા હાય કહી દે, હાય. ચાલો કન્ટિન્યુ કહી દે, બાય બાય કહી દે, બાય બાય. મિત્રો, મસ્ત મજાના મેડી ઉપર આવી ગયા છે ને જોઈ લ્યો આજનું આઉટફિટ આપણું આવું છે ને, નાઈ ધોઈને એકદમ મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છે. બાકી જોઈ લ્યો આવા આ જોઈ લ્યો, તમને પછી દેખાડી હું તમને હે ને, પહેલા રીલ ઉતારો ફટાફટ અને પછી તમને આ બધો વ્યૂ દેખાવા અહીંથી. ચાલો કન્ટિન્યુ. મિત્રો, રીલ તો ઉતરી જાય, પણ એન પહેલાં તમે જો રીલ કેવી લાગી જો કોમેન્ટ કરી નાખજો, લાઈક કરવા ના ભૂલતા, શેર કરવા ના ભૂલજો, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરવાનું જરૂર જરૂર ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી ચાલો રીલ ઉતાર, રીલ સોરી કા શાયરી. કે એટલી તો સમજ છે જિંદગી આ સહજ છે, કે એટલી તો સમજ છે જિંદગી આ સહજ છે, લાગશે અંધરું જગત હૈયાના જેના કપટ છે. એકલા કરી દે છે તમને સ્વાર્થ એવું જ મરદ, કે એકલા કરી દે છે તમને સ્વાર્થ એવું જ મરદ. જીવવું ખુશીથી સદા, કે જીવવું ખુશીથી સદા એ જ તારી ફરજ છે. જીવો અને જીવવા દો, કે જીવો અને જીવવા દો એ જ પ્રકૃતિની અરજ છે. પ્રકૃતિ જનની આપણી, કે પ્રકૃતિ જનની આપણી તેનું જ માથે ફરજ છે. સ્મરે કોઈ, કે સ્મરે કોઈ અખતરને, કે સ્મરે કોઈ અખતરને, માત્ર એ જ આપણી ઉપજ છે, કે માત્ર એ જ આપણી ઉપજ છે.
સેમ લો ગાઈસ, શાયરી ઉતરીને થઈ ગઈ છે ડન અને વાગી રહ્યા છે 2:34 દેખાય. બાકી તમને જો આ સાઈડના વ્યૂ દેખાય તો જોઈ લ્યો. પછી જોઈ લ્યો, આ છે અમારી માંડવી. પછી આ જોઈ લ્યો બધું, આ બધું જોઈ લ્યો. બાકી ઓલું ખબર ગીત આવે લીલી નાઘેર. બાકી આ જોઈ લ્યો, આ બધી લીલી નાઘેર જ છે. તમે જ્યાં નજર નાખ્યો ત્યાં લીલો છોડ યાદ આવે તો દેખાય. જ્યાં નજર નાખ્યો જો આમ આમ બધું લીલું જ છે બધું. ચેક કરો ખાલી બધું. આ સાઈડ કરો આવીએ પણ આમ શું કહેવાય, આમ નજર નાખવાની, આપણે ઊભી નજર નાખવાની. બાકી ચાલો હેઠે જાય, ચા પાણી પીએ અને ભેગુંને લઈ જઈએ. ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના અટાણ વાગી રહ્યા છે કેટલા ખબર, 3:44 થઈ છે, એટલે કે 3:45 થઈ ગયા છે. અને આપણે માલ મુકાઈને આવતા રહ્યા અહીં. માલ લાંબી ચડતા હતા એટલે પછી આપણે આવતા રહ્યા અહીં. અને થોડું ઘણું મસ્ત મજાનું એડિટિંગ થઈ ગયું છે, બાકી થંબનેલ એક બાકી છે. ચાલો થંબનેલ બમનેલ બનાવી નાખીને. લાઇટ થોડીક આવી ગઈ છે, થોડીકની ફૂલ લાઇટ આવી ગઈ છે. અને આપણે ચાર્જિંગ નથી તો ઘડીક વાર ચાર્જિંગ મૂકી અને પછી કંઈક શું કહેવાય આગળ એડિટિંગ કરી નાખી. તો શાયરી કેવી લાગી કમેન્ટ કરી નાખજો. બાકી લાઈક કરવાના ભૂલતા, શેર કરવાના ભૂલતા, સબસ્ક્રાઈબ કરવાના ભૂલતા. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, 5:30 થઈ ગયા છે અને હવે મસ્ત મજાનું બધું એડિટિંગ થઈ ગયું છે. ખાલી એક જરાક થોડું થંબનેલ બાકી છે, થંબનેલ ફટાફટ બનાવી નાખી. મિત્રો, આજનો વ્લોગ કેવો લાગ્યો જી કમેન્ટ કરી નાખજો. બાકી ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરવાના ના ભૂલતા. બાકી બ્લોગ ગમ્યો તો લાઈક કરી નાખો, ના ગમ્યો તો લાઈક કરો અને શેર કરવાના ના ભૂલતા, એક જણ કે કમેન્ટ કરવાના ના ભૂલતા. બાકી તો કંઈ કહેવા નથી રહી ગયું. ચાલો મિત્રો, બાકી શાયરી કેવી લાગી એ જરૂર કમેન્ટ કરજો, જરૂર જરૂર ને જરૂર. તો ચાલો મિત્રો, આજના બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાને ધમાકેદાર બ્લોગ સાથે. ત્યાં સુધી રામે રામ ડાયરાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બાકી ચાલો મળીએ અનધર બ્લોગમાં. Ready, continue, sorry, bye bye.